જ્યારે પણ આપણે નવો સ્માર્ટફોન ખરીદીએ છીએ ત્યારે આપણે ઘણીવાર ઉતાવળમાં જૂનો ફોન વેચીએ છીએ અથવા કોઈને ભેટ આપીએ છીએ. આપણે વિચારીએ છીએ કે ફોટા, ચેટ્સ અથવા ફાઇલો કાઢી નાખવાથી ફોનમાંથી બધું ડિલીટ થઈ જશે. જોકે વાસ્તવિકતા એ છે કે ફક્ત ડિલીટ અથવા ફેક્ટરી રીસેટ કરવાથી ડેટા સંપૂર્ણપણે ડિલીટ થતા નથી. તેને વિશિષ્ટ સોફ્ટવેરની મદદથી પુનઃસ્થાપિત કરી શકાય છે. આપણો જૂનો ફોન ફોટા, વોટ્સએપ ચેટ અથવા બેંક વિગતો, ઈમેલ્સ અને પાસવર્ડ જેવી વ્યક્તિગત માહિતી સંગ્રહિત કરે છે. જો તે ખોટા હાથમાં જાય તો આપણી ગોપનીયતા જોખમમાં મુકાઈ શકે છે. આનાથી બેન્કિંગ છેતરપિંડી, સોશિયલ મીડિયા હેકિંગ અથવા વ્યક્તિગત ફોટા અને વીડિયો લીક થવાની સમસ્યાઓ થઈ શકે છે. તેથી તમારા ફોનને વેચતા અથવા એક્સચેન્જ કરતા પહેલા ડેટાને યોગ્ય રીતે ડિલીટ કરવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમે એન્ડ્રોઈડ લોલીપોપ અથવા પછીનું વર્ઝન ચલાવી રહ્યા છો તો તેમાં એફઆરપી ફેક્ટરી રીસેટ પ્રોટેક્શન છે. જો તમે તમારા ગૂગલ એકાઉન્ટને દૂર કર્યા વિના તમારા ફોનને રીસેટ કરો છો તો નવા માલિક તેનો ઉપયોગ કરી શકશે નહીં. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.